કાપોદ્રા વિસ્તારમાં ઓફિસે જતી યુવતીની છેડતી કરનાર રોમિયોથી ત્રસ્ત યુવતીઓએ 3 દિવસ બાદ રોમિયોને જાહેરમાં મેથી પાક આપ્યો હતો. રણચંડી બનેલી યુવતીઓ રોમિયોને મારતા મારતા પોલીસ મથકે પહોંચી હતી અને તેનો કબજો પોલીસને સોંપ્યો છે. યુવતીઓ સાથેની છેડતી કરવાના કેસ સતત વધી રહ્યા છે. જે સુરતના કાપોદ્રા વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી યુવતીઓને છેડતી કરવામાં આવતી હતી, જેથી આજે યુવતીએ રોમિયોને ઝડપી લીધો છે. બાદમાં તેને માર મારતા રણચંડી બની હોય તેમ યુવતીઓ યુવકને કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચી હતી, જ્યાં રોમિયોને પોલીસે હવાલે કર્યો છે. ઓફિસ જતી યુવતીઓની છેડતી યુવક છેલ્લા 3 દિવસથી કરી રહ્યો હતો, જેથી યુવતીએ આજે રેકી કરીને રોમિયોગીરી કરતા યુવકને ઝડપી લીધો હતો. બાદમાં તેની પૂછપરછ કરતા જોકે યુવકે પોતાનો બચાવ કરતા કહ્યું કે મેં તમને ઓળખતો નથી. બાદમાં યુવતીએ માર મારવાનું શરૂ કરતા લોકો એકઠા થઈ ગયા હતા. યુવતીએ કહ્યું કે શનિવારે અમે ઓફિસ આવતા હતા ત્યારે અમારી સામે ખરાબ શબ્દો બોલી ગયો હતો. 2થી 3 વાર યુ ટર્ન મારીને બોલી ગયો હતો. તે દિવસે અમારા હાથે ન આવ્યો, અમે તેનો તે દિવસે ચહેરો પણ જોયો નહોતો.
અમે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ, એને તો હવે ભાઈ બી નહીં કહેવાય, કારણ કે એને ભાઈ જેવી મર્યાદા રાખી જ નથી. તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતને ખરાબ વાણી વાપરીને ગયો છે, ખરાબ શબ્દ બોલીને ગયો છે, જે અમારે અહીંયા બોલાય એવું નથી, કારણ કે એના જેવા નાલાયક અમે નથી. એવું રીતના બોલી ગયો છે. તો તે દિવસે બેથી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે. છેલ્લે જ્યારે અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેન રોડ ઉપર ચડી ગયો. મેન રોડ ઉપર ચડીને એ વચ્ચેથી જતો રહ્યો, એટલે અમારા હાથમાં નથી આવ્યો. તો અમે તે દિવસે મેં એનો ફેસ બરાબર યાદ રાખેલો હતો કે જે દિવસે મને ભટકાય, જે દિવસે હું એને જોઉં તે દિવસે હું એને પકડીશ. તો આજે જ સવારે અમે ઓફિસ આવતા હતા, 9:15ની વાત છે, સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને. તો અમે એને જઈને શાંતિથી પહેલાં પૂછેલું કે ભાઈ, તમે તે દિવસે હું અમને બોલીને ગયેલા? તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ, દુનિયાભરનું, ને પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું. અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું, ભાઈઓને બોલાવ્યું, પછી એ લોકોએ બી સમજાવ્યું, પણ એ તો બી રાજી નહીં થયું. પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી હજી બી અમે એને માર્યું છે ને એ હજી બી સ્વીકારતો નથી.
અમે આજે જોયો અને આજે તેની પાસે જઈને પૂછ્યું તે સ્વીકારવા તૈયાર નહોતો, જેથી અમે તેને પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.